તો હલો ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં બધાને. જય સિયારામ, હર હર મહાદેવ અને રાધે રાધે. તો આપણે નીકળી ગયા છે વાડીએ, વાડીએ જવાનું હતું, વાડીએ થોડું થોડું કામ છે અને પછી આપણે નીકળી જશું પાછા ઘરે. કેરીને લેવાનું છે, તો મળ્યા પછી વાડીએ જઈને આગળ. તો હલો ગાઈસ, આપણે આવી ગયા છે આપણી વાડીએ અને વાડીએ બકાલનું થોડુંક ઉતાર ઉતારી દીધું. લાઇટ આવી ગઈ હોય તો મોટર ચાલુ કરી લે. થોડાક આંબામાં કેરી ઉતાર જવાની છે લેવાનું ચાલુ કરી. ઓહ, મજા આવી ગઈ. આ નવો બ્લોગ આપણો આવી જશે તો એ ફટાફટ જોઈ લેજો, કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. હમણાં લગભગ એક બે આપણે અમદાવાદ જવાનું થશે, આપણે જીપમ ભરવાને એ માટે. બાકી તો મળતા રહીશું આ જ રીતે આગળ આપણે. હાલો ગાઈસ, આવી ગયા છે વાડીએ, આવી ગયા છે વાડીએ. બકાલ કર્યું હતું. કેરી કેરી વડી થઈ ગઈ છે. જોઈ લો, આ હે ને હંભારા માટે પરફેક્ટ મજા આવે આને હંભારો ખાવાની. જરીક વડી થાય ને તો એમાં મજા આવશે. તો અત્યારે મહેમાન આવ્યા તો થોડી ઘણી કેરી દઈને ખાઈ મજા કરે. બાકી તમારે ખાવી વાડીએ આવી શકો છો ખાવા માટે, લઈ જવા માટે નહીં. વડી કેરી છે ને ઉતાર લઈ. બાકી તો જરીક વાર રહેશું, લાઇટ આવી જાય તો આપણે બકાલું પાઈને જશું, એટલે પછી જવાનું થશે. અને આની કમ તમે જોઈ શકો છો, જો આપણે અહીંયા કથા ને છે ભાગવત જ્યાં ઓલું દેખાય નહીં, તો આપણે ગામમાં બધે આવજો. બાકી તો કેરી જા થોડી ઘણી છે એ ઉતારી લઈ, થોડી ઘણી મતલબ હજી વડી વડી છે ને એ ઉતારી લે, એટલે થોડીક કાચામાં ને આપણો ફઈ ની આવ્યો તો એને દઈ, એને બેનને, મારા બેનને બહુ ભાવે, જેમ કે ને ભાવે બહુ ખાટી. તો ફટાફટ ઉતારીને પછી નીકળી જાય અને લાઈટ આવી જાય તો સારું, કારણ કે આ તડકો અત્યારે બહુ છે તો પવાઈ જાય. ચલો ગાઈસ, થઈ ગયો છે બીજો દિન, આપણે આવી ગયા છે વાડીએ. જોઈ લ્યો, જ્યાં કેરી બેરી આપણે ઉતારી ગયા હતા તેથી. અને હવે ને ધૂળ અહીંથી ભરવાની છે, જે લસણ ઓલું કાચું આપણે રહી ગયા હતા ને મારવા માટે, એટલે એની શું ફોતરી ઓલી ઝીણી થઈ જાય એવા માટે. બાકી તો પૂરા પૂરા લઈ જવાના હતા એટલે મૂકી આવ્યો. તો ફોન અહીંયા અહીંયા હતો ભાઈ આગળ. તો હવે ફટાફટ આપણે ધૂળ ભરી લઈ અને પછી મળ્યા આગળ. તો હલો ગાઈસ, આપણે આવી ગયા છે આપણી વાડીએ. તમે જોઈ શકો છો બધું કામ રેડી થઈ ગયું, ખાલી નીણને લઈને ભૂકો લઈએ. બાકી જો આપણા મજૂર વૈયા ગયા છે, એને બીજો વાળો રાખ્યો છે અહીંયા. બાકી આપણે કંઈ પીચ બીચ એવું કંઈ કર્યું છે નહીં. આવી ગયા હતી આપણે વાડીએ રખડવા, ચક્કર મારવા કે ચક્કર મારી આવજો ને, કંઈ એવું છે નહીં, જો ભૂલાઈ નથી ગયો ને કે બાયણું બાયણું બંધ કરતા કે વાંધો નહીં. ચક્કર મારી ગયા, રેડી છે બધું. અત્યારે વાતાવરણ એવી મજા આવે એમ જોવાની. અને જ્યાં આપણે અહીંયા હપ્તા ચાલુ થવાની છે ગટકા ગામમાં, પૂગી જાય છે બધા.
અને હવે જોઈએ અમદાવાદ તો આપણે કીધું જાય, હજી કાંઈ મેસેજ આવ્યો નથી. આપણે બીજા સેમમાં જે આપણે એટી એટી કેટી પૂગી હતી, એટી કેટીમાં હતા ને એ આપણે જે કરવાનું હતું એ એટલા માટે. તો જોઈએ હવે આપણે ક્યારે ફોર્મ ભરવાનું આવે. કાલે તો રજા છે અને કાલ લગભગ આવી જશે મેં ઓલે જવાનું થશે અંદાજે. ચક્કર મારી આવશે, આવતા રહેશે પાછા. બાકી તો જોઈ લઈએ હવે, બધું રેડી જ છે. અહીંયા પાછી આપણે કામ ચાલુ કરવાનું છે અહીં જો થોડું ઘણું સંડાસ બાથરૂમનું ને બધું. તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, આપણે નીકળી જાય પછી ફટાફટ ઘરે આપણી ગાડી લઈને. અને જોઈ લ્યો, જોઈ શકો તમે આમ બધું એકદમ વાતાવરણ મસ્તનું. અત્યારે આવવાની મજા બહુ, વાડીએ રહેવાની. મારા ઘરે દુકાન હે એટલે બાકી તો વિચાર હતો આજે વખતે વાડી આવવાનો. જો પહેલાં એવો વિચાર હતો ટ્રેક્ટર લેવાનો વિચાર હતો, ટ્રેક્ટર લીધું હતો તો વાડી રહેવા આવતા રહ્યા. એ તો અહીંયા જ બંગલો બનાવ્યો હતો આપણે, આનાથી હરો હરખો મેળવી જતો હતો. આંબા હે, જોયું આપણો આંબો. એ કહે છે એ વખતે હું થયું, આ વખતે યાર એક સાઈડ કેરી નથી, મેં તમને દેખાડ્યો અહીં આગળ. તો બાર ફટાફટ ઘરે આપણે પૂગી જાય ને અંધારું થઈ જાય ને થોડુંક બીજું બકરા લેવા જવાનું છે, તો મળ્યા પછી કાલે આવે. તો હાલો ગાઈસ, બધા મજામાં છો? થઈ ગયું છે બીજો દી માથે, સાડા નવ જેવું થયું. જ્યાં હેઠા હારી હાલ કારણ જવાની કમ ધુવાડા ઉડે. બાપાનું આવી ગયા છે મારા, એવું કમ છે ને હું કહેતો ઘરે પાણી બોટલો ભૂલાઈ ગયો હતો એવા માટે બીજું કામ હતું એના માટે. અને જોઈ શકો છો હજી આ નહીં કહું જો હલગાવાનું છે બધું, પાણીનો બોટલો લઈને મળ્યા પછી આગળ. જોઈ શકો તમે હજી આપણે ચાલુ છે અત્યારે શેઢા ચોખા કરવાનો. શેઢા ચોખા થઈ ગયા એટલે ઉપાધિને એક તો હવે કાંઈ નહીં કમ થાય, કારણ કે હવા આગળની ને પવન ફેર મળે તો વળી કોકનું ભૂકો ભૂકો મોઢે તો વળી ખોટું અત્યારે ના કરવાનું થઈ જાય. એટલા માટે અત્યારે જ્યાં ને આની કમનું બધું થઈ જાય ને ઉપાધિ આજે તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, જોઈ શકો છો, જોઈ લે આટલું બધું રહ્યું છે. હવે આ થોડું ઘણું હળગે છે, બાકી એમ હળગાવી નાખ્યું છે હેઠો. જોઈ શકો તમે આરામથી. તો હવે થોડીક વાર રહેશે, કલાક જેવું, પછી આપણે જવાનું ઘરે. હાલીને જવાનું થશે. બાપા કીધું ફોન કરજો, જોઈએ હવે મોડું થાય તો ફોન કરીએ, ન કરતા હાલીને મારી મૂકીએ તો મળ્યા પછી આ ધુવાડો આવે, આંખ નથી ખુલતી. જતા જીવડા. ઓહો દોસ્તો, મળ્યા આપણે બહુ બીજા દિવસે, કારણ કે હમણાં બે દિવસ ખબર નહીં એવું છે ને અમુક સંજોગો થઈ ગયા કે વીડિયો ઉતારવાનો જ વેરો ના આવે. અને આજે જો છે ને સવારમાંથી આપણે શું કહેવાય હા, દુકાન ચોખ્ખી ગરમ ભરે આટલી જગ્યા આમ કર્યું હતું, ગરમ ભરે થોડુંક અને સોડા કાલ પીવાઈ ગઈ થોડીક વધુ બે ગ્લાસ જેવી. દુકાન ચોખ્ખી કરી નાખીએ, કારણ કે જે મસાલાની બધું જે હતું ને ડેટ વાગી ગઈ ને એક્સપાયર, એ કીધું કાઢી નાખ્યું, કારણ કે ગ્રાહકને નુકસાની ના જવી જોઈએ. આપણે હે ને થઈ જાય એટલે હાલે, આપણું થઈ ગયું. હવે એ બહુ અમુક પડ્યો રહ્યો હોય મસાલા તો કાઢી નાખ્યો. જો તમને દેખાડી હમણાં બાપા ગયા હે, જે ઊભા બાપાની, એટલા માટે. તો બાકી તો પછી મળ્યા આગળ. નવો બ્લોગ આપણો આવી ગયો હશે તો એ જોઈ લેજો ફટાફટ, અને આ બ્લોગ કેવો લાગે તે કોમેન્ટ કરી દેજો. તો દોસ્તો, દુકાનનું કામ બધું થઈ ગયું, હવે જોઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય તો આપણે અમદાવાદ જા. હા, એ યાદ આવી, ઓલાને ફોન કરી દઈએ, અમદાવાદ જવાનું નથી, આપણું ફોર્મ ભરાઈ ગયું છે એટલા માટે. તો મળ્યા ફોનમાં વાત કરી દઈએ આપણે બસવાળાને કે ભાઈ થોડુંક કામ નથી, હવે પછી જવાનું થશે ત્યાં આપણે આવશું. તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈઝ, બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. થઈ ગયું છે બીજો દી અને જોઈ લ્યો આપણો પૂડા જે આપણે ગાય માટે લેવા આવ્યા હતા. અને પાછો જો આંબાને આપણે હે ને પાઈ દઈ, કાલને ઓલે દિવસ હું આવ્યો હતો ને તે પાઈ હતા, જો પાઈ દઈ એટલે હે ને બધું રેડી રહ્યા બધું આખું. તો ફટાફટ પાઈ લઈ અને પછી મળ્યા આગળ, બકાલ ઉતારવાને ઉતાર લઈ, તો મળ્યા પછી આગળ. તો હલો ગાઈસ, બધાને મજા હશે. અને આપણે આ વાડી જોયું, બધું કામ થઈ ગયું છે, જો પાણી પવાઈ ગયું છે ડુંગળીમાં ને બધેમાં. આંબામાં પાણી પાવું હતું પણ લાઇટ વહી ગઈ છે. લાઇટ છે એમ જો તમને આમ દેખાતી તો લાઇટ છે, પણ એક જ ફેસ છે એટલા માટે હે ને મોટર ચાલુ નથી થતી. અને જે બધું આપણે બકાલાનું બધું કામ થઈ ગયું છે, તો ફટાફટ આ બધું કરી લઈએ આપણે અને નીકળી જાય ઘરે. વાગવા આવ્યા હશે કંઈક બારક જેવા વાગ્યા હશે, વાગ્યા છે હા સાડા અગિયાર માથે થયું છે પંદર મિનિટ, એટલે પોણા બાર જેવું થયું છે. તો ફટાફટ નીકળી જાય. તો આપણો નવો બ્લોગ તમને કેવો લાગ્યો હશે એ કોમેન્ટ કરી દેજો, અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. બાકી તો મળ્યા આપણે આગળ. જો બાકી કેરી માપસરી થઈ ગઈ છે, હજી પંદર વીસ દી લાગી આપણે હાથણા કરવા માટે. અરે પણ હમ ચાલો ગાઈસ, આપણે આવી ગયા છે હંજિયાખડી. હંજિયાખડી જાય છે આપણે તેડવા આવવાના હતા રત્ના. બાકી તો કેમ છો બધા, મજા મજા છે? તો વાડી ઘરે ગયા ફોન આવ્યો કે આપણે હંજિયાખડી આવી ગયા. તો મળ્યા પછી હવે આગળ. જે બંધ છે ફાટક એટલા માટે હવે આપણે ઊભા છે અહીંયા. બાકી જોઈ લઈએ બધું બંધ છે, ગાડી આવવાની છે તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, આપણે થઈ ગયા છે ફ્રેશ ફ્રેશ ને એ બધું ચલો નાથી નાખો ખાય, બહાર રખડતા એ ખાય ને હવે આપણે દુકાન વહી જઈએ ફટાફટ. તો મળે પછી દુકાન. તો દોસ્તો, થઈ ગઈ છે સાંજ. આજે આજે બહુ હમણાં થોડાક દિવસથી આ વિડીયોમાં બહુ કંટ્રોલ થઈ ગયો છે, થોડુંક કારણોસર કામમાં જવું પડે ને થોડુંક દુકાને કામ જઈએ. તમને જોયું, આપણે અંજે ખરી ગયા હતા તેડવા આપણા દાદાને, મજા નથી તો એ બધી ગયા હતા સંભાળીએ ને આંખમાં આંખ કીધું તો દવા લેવા. બાકી તો જો કાલે જવાના કામમાં આપણે હવે જોઈએ, આપણે જઈએ કે બીજા બીજા એટલે મારા બાપા જાય કે મારા કાકા જાય, એમ એકને જવાનું થશે. અહીંયા અમારા ગામમાં જે હપ્તા ત્યાં કામે જવાનું છે અમારા દૂરમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે. તે બાકી તો તમને કેવો લાગે છે બ્લોગ તે કમેન્ટ કરી દેજો. આ બ્લોગમાં થોડોક બહુ બી ભેગા થઈ ગયા છે. બાકી તો કાલથી વળી જો કાલ આપણે કામે નહીં જાવ તો કન્ટિન્યુ થઈ જશે, નકર પછી ઓલેદી થશે. તો આ બ્લોગ તમને કેવો લાગે તો કમેન્ટ કરી દેજો. બાકી જોઈ લઈએ, બધું રેડી થઈ ગયું છે, હવે ફટાફટ નીકળી જઈએ આપણે અને આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.